અમારા ભાઈઓ અમારી હારે છે ઓલ ઓવર ગુજરાતના, અને અમારા દીદીની હારે જ છીએ અમે. અને અમે આ દેખાડશું કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવવામાં આવશે.
जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा, बीजेपी तुझसे मेल नहीं,
રૂપાલા તેરી ખેર નહીં.
જી, મેં નિર્ણય લીધો છે કે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આજથી હું અન્નનો ત્યાગ કરું છું અને એવી આશા રાખું છું અને આની પછી હું મોટો નિર્ણય લેવાની છું, તો આજથી હું અન્નનો ત્યાગ કરું છું.
તમે એક જ ત્યાગ કરો છો કે આપની સાથે કોઈ બહેનો જોડાયા છે?
ના, હું એક જ અત્યારે ત્યાગ કરું છું. આગામી સમયમાં હવે જેવું આગળ અમે જોશું કે શું થાય છે શું નહીં, પણ હવે હું વ્યવસ્થિત આ લોકોને જવાબ આપીશ. જી હા, બસ એ હવે એ તો ભાઈ સૌ સૌના રોટલા શેકે, મને તો આમાં કાંઈ ખ્યાલ નથી આવતો, બરાબર. જો આમંત્રણ એ એમ કે છે કે 92 સંસ્થા, તો અત્યારે જે ગામડા ગામડામાંથી તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ બધાએ અને દરેક આજનો રાજપૂત ક્ષત્રિય સમાજનો દરેક એક વ્યક્તિ અને દરેક એક ક્ષત્રાણી લડે છે, તો આ બધા વચ્ચે મિટિંગ થવી જોઈએ. કોઈ 8 વ્યક્તિઓ વચ્ચે ને કોઈ 50 વ્યક્તિઓ વચ્ચે, તો એવું કંઈ હોવું જ ન જોઈએ, બરાબર છે. અને સમાધાનનો તો એક નિર્ણય જ નથી લેવાનો, સમાધાન તો જોતું જ નથી. અમારે બસ એક જ આખા રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગ છે અને હંમેશા એ જ રહેશે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. એ તો હવે હું આશાપુરામાના મંદિરે આવી છું, ભગવાન જાણે એ જાણે, આના પાછળ તો ઘણું બધું હોય, હું કંઈ નહીં બોલી શકું. અમારા ક્ષત્રિય સમાજમાં ભાગલા પાડવા નથી માગતી, પણ જે પણ હશે હું જે નિર્ણય હું મારા ક્ષત્રિય સમાજ સાથે છું અને એ નિર્ણય ઉપર જે મેં કર્યો છે એની ઉપર હું અડીખમ રહીશ. હું અત્યારે અહીંયા આશાપુરામાના મંદિરે જ બેસીશ.